Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો, Mahindra SP 575 SP plus. મિત્રો, આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં અને કન્ડિશન તમને શોરૂમ કન્ડિશન જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત, મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો Mahindra 575 SP plus tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો 2021નું મોડલ છે. અને મિત્રો, ટ્રેક્ટર તમને એકદમ શોરૂમ કન્ડિશન જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર સાવ ઓછું હાલેલું છે. મિત્રો, ટાયરની કન્ડિશન 80થી 90% તમને જોવા મળશે, 90-95%. અને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં કાટછડો ક્યાંય પણ જોવા તમને બિલકુલ નહીં મળે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Mahindra 575 SP plus ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે ટ્રેક્ટરની કિંમત 5,85,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92650 47337 માલિકનો મોબાઈલ નંબર છે. 5,85,000 અંદાજિત કિંમત રાખેલી, ફેરફાર થઈ જશે મિત્રો તેમાં. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધ્રોડકા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ Mahindra 575 SP plus tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી વધુ ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.